મારું નામ રાકેશભાઈ કરશનભાઈ ગુજરાતી છે. ગામ રામધરી છે, જિલ્લો ભાવનગર, તાલુકો શિહોર. હું અહીંયા ટ્રીટમેન્ટ લેવા આવ્યો હતો ડિપ્રેશન માટે.
શું શું થતું હતું ડિપ્રેશનમાં?
હું રાતે ઊંઘ નહોતી આવતી, કામમાં મન નહોતું લાગતું, પગ દુખતા હતા, એવું થતું હતું બધું.
બીજું શું શું થતું હતું?
ખોટા વિચારો આવતા હતા.
એને શું શું થતું હતું તમે કયો કાકા, થોડુંક વિગતમાં.
તો આ મારો દીકરો છે રાકેશ, અને મારું ગામ રામધરી છે, જિલ્લો ભાવનગર, શિહોર તાલુકો. અમે અહીંયા મનોશાંતિ હોસ્પિટલમાં સાહેબની સારવાર લેવા આવ્યા. પહેલાં છોકરાઓને રાતે ઊંઘ ન આવતી, ધંધે જાય તો કામ કરવું એમ નહોતું થતું, ખોટા વિચારો આવતા હતા. આજે અમે બે ટ્રીટમેન્ટ કરી છે, એમાં અમને 50થી 60 ટકાનું રિઝલ્ટ બતાવે છે અને બહુ સાહેબનું કામ, એના બધા પાછળ બધા માણસો છે, બહુ સંતોષકારક પૂરું કરે, બહુ સરસ કામ છે સાહેબનું.
અહીંયા શું શું સારવાર આપી, થોડીક એની વાત કરો.
અહીં સારવારનું તો ઇન્જેક્શનના કોર્સ કરે છે, બીજી કોઈ સારવાર નથી, પણ એમાં સંતોષપૂર્વક રિઝલ્ટ એ છે સારું.
પછી કાઉન્સેલિંગ કરે, બધું સમજાવે? સરસ.
હા, બધું બહુ વ્યવસ્થિત સમજાવે, બહુ વ્યવસ્થિત સમજાવે.
બધું માર્ગદર્શન વ્યવસ્થિત.
હા, માર્ગદર્શન પૂરેપૂરું આપે.
અને અમે જે સારવાર આપી એમાં કોઈ સાઈડ ઇફેક્ટ કે કંઈ રિએક્શન આવ્યું હોય એવું કંઈ?
નહીં, કોઈ જાતનું જે બે કોર્સ કર્યા છે એમાં કોઈ તકલીફ પડી એવું કોઈ વસ્તુ છે નહીં.
તને કંઈ તકલીફ પડી, સાઈડ ઇફેક્ટ આવી હોય?
નહીં, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં.
અમે જે કાકા અહીંયા તમને સારવારમાં ખર્ચો કીધો હોય એ ખર્ચામાં જ સારવાર થાય છે કે વધારે પૈસા થાય છે?
નહીં નહીં, ખર્ચો જે કીધો હોય છે એમાં કોઈ નાના માણસો હોય તો સાહેબ થોડુંક જાતું કરે છે, કોઈ વધારે પૈસા લે એવું અમને નથી દેખાતું.
અહીંયા કોઈ કેટલા વખતથી તકલીફ હતી એને?
અને 5 વર્ષથી તકલીફ હતી.
આટલી જૂની તકલીફ છે તો અહીંયા કોઈ તમને ખોટું ડરાવી ધમકાવીને બે પૈસા વધારે પડાવવા અમે પ્રયત્ન કર્યા હોય?
હા, જૂની, હા. નહીં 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 નહીં, ક્યારેય નહીં.
કોઈ ખોટા આપણે બિનજરૂરી રિપોર્ટ કે તપાસ કરાવી?
નહીં નહીં.
નહીં નહીં.
નહીં, નથી કરાવ્યો.
એવું કંઈ નહીં ને? આ સાફ સફાઈ, ચોખ્ખાઈ બધું કેમ છે હોસ્પિટલમાં?
હા, એમાં તો કાંઈ સાહેબ કોઈ વસ્તુ કહેવા પણ રહેવા કરવામાં બહુ સરસ, એમાં કોઈ જાતની આપણે મૂંઝવણ આવે એવું જ નથી.
સુવિધા
સાફ સફાઈ આ તે બધી પૂરેપૂરી વ્યવસ્થા.
સુવિધા બધી બરાબર?
હા, પૂરેપૂરી સુવિધા.
તમને બધી રીતે સંતોષ?
હા, બધી રીતે હો, બધી રીતે સંતોષ.
હા, બધી રીતે.
હવે આ વિડીયો જોઈ અને કોઈ બીજા દર્દીને અહીંયા આવવાનું મન થાય તો એમને કંઈ તમારે સંદેશ આપવો હોય તો છેલ્લે જણાવો.
હા, આ જો આ વિડીયો જોઈ અને અમારા બાબલાને હું લઈને આવ્યો છું, બહુ સરસ છે. કોઈને આવી તકલીફ હોય તો સાહેબની મુલાકાત કરજો, બહુ સરસ કામ છે.